D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ફરીથી એકવાર ખાદ્ય સામગ્રીનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ ફરી એક વખત એક્શનમાં આવી છે. ટીમ દ્વારા ખાસ ફૂડ ટેસ્ટિંગ વાહનને સાથે રાખી વિવિધ સ્થળો પરથી ફૂડના નમૂના લેવામાં આવ્યા હતા અને સ્થળ પર જ ફૂડ ટેસ્ટિંગ વાનમાં ફૂડનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ટીમ દ્વારા વડોદરાની વિવિધ ફરસાણની દુકાનો, આઈસ્ક્રીમ પાર્લર, પાણીના જગવાળા તેમજ રસના કોલા સેન્ટરો પર આરોગ્યલક્ષી તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે ત્યારે કેટલાક લેભાગુ વેપારીઓ બિન આરોગ્યપ્રદ ખોરાક વેચી નાગરિકોના આરોગ્ય સાથે ચેડા ન કરે તે માટે પાલિકાની ટીમ ફરી એક વખત સક્રિય બની છે. જેમાં ટીમ દ્વારા રાજમહેલ રોડ, રાવપુરા માર્કેટ અને કારેલીબાગ સહિતના વિસ્તારોમાં આરોગ્યલક્ષી ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગે વેપારીઓ દ્વારા વેચવામાં આવતો ખોરાક ઉપરાંત જરૂરી લાયસન્સની પણ તપાસ હાથ ધરી હતી અને જરૂરી નમૂના લીધા હતા.
ટેસ્ટિંગ વાન છે, તેનામાં જે સેમ્પલ જે પૃથ્થકરણ છે તે પ્રાથમિક પૃથ્થકરણ પણ કરવામાં આવશે. ઉનાળાની ઋતુ છે અને ઉનાળાની ઋતુને ધ્યાને રાખતા લોકોનું જે સ્વાસ્થ્ય છે તે છે તે કરવામાં આવી રહી છે. તમામ જે વિગતો છે, ફૂડ લાયસન્સ છે, તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તેની સાથે સાથે જે પણ વસ્તુ ખોરાક શાખાની ટીમ દ્વારા કરવામાં આવશે, જે જરૂરી સેમ્પલ છે તે ખોરાક શાખાની ટીમે આજે વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું છે. સરકાર તરફથી ખોરાક શાખાને ફાળવવામાં આવેલી જે અત્યાધુનિક
આમાં છે ને એકચ્યુઅલી બધા આમાં અમુક અમુક કેમિકલ્સ જે આવે કે જે એડ કરવાના હોય, લાઈક ઇથર છે, એચસીએલ છે, એના થ્રુ છે ને કલર મીન્સ દેખાય એમાં. અને એમાં છે ને વોટર એડ કરીએ, અગર કલર છે ને રિમૂવ થઈ જાય તો એમાં સિન્થેસાઇઝડ કલર ના હોય, એન્ડ અગર નીચે એમનેમ જ કલર દેખાય તો એમાં કલર પ્રેઝન્ટ છે.
હમ. જે હમણાં સેમ્પલ લીધા છે એ કેવા છે? ઓલ ઓકે છે કે એમાં?
ના, એ બધા ઓલ ઓકે છે, એમાં કશું હજુ આવ્યું નથી. બાકી ઓઇલના બી અત્યારે ટીપીસી ને બધું કરેલું છે, એમાં બી અત્યાર સુધીમાં હજુ કશું આવ્યું નથી. અગર આવશે તો પછી.
હવે.
અ, ઉનાળાની ઋતુ દરમિયાન આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ફૂડ સેફ્ટી વાન લઈ અને અમે રાજમહેલ રોડથી લઈને કીર્તિસ્તંભનો વિસ્તાર ચેકિંગ હાથ ધરેલ છે અને તેમાં કેટલીક ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ છે, કેટલાક રેસ્ટોરન્ટ અને કેટલીક આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સની દુકાનો ચેકિંગ હાથ ધરેલ છે. તેમને ત્યાંથી અમે રો મટીરિયલ તેમજ તૈયાર ખોરાક લઈ અને ફૂડ સેફ્ટી વાન દ્વારા ચેકિંગ હાથ ધરેલ છે.
કઈ કઈ વસ્તુના સેમ્પલો લીધા છે આપણે?
આજરોજ અમે જુદી જુદી પ્રકારની ચટણીઓ, જે વડાપાવમાં જે ડ્રાય મસાલો વપરાય છે, તેમજ જુદી જુદી જાતના ફ્લેવરના આઈસ્ક્રીમ અને તેલ, બેસન, ફાફડા, જલેબીના પણ નમૂના લીધેલા છે.
કોઈ એવી વસ્તુ હતી જે નાશ કરવી પડી છે?
હાલ સ્થળ પર એમને એવી કોઈ વસ્તુ જોવા મળેલ નથી.
કુલ કેટલી દુકાનો હશે જેની પર ચેકિંગ હાથ ધર્યું છે અંદાજિત?
હમણાં સુધી અમે લગભગ સાતથી આઠ દુકાનો અને લગભગ છથી સાત લારીઓ જે ફૂડ પ્રિપેર કરી અને ગ્રાહકોને આપે છે તેનું હાથ ચેકિંગ કરે છે.